I like to be educated, but I'm so frustrated. Too much loneliness. I guess that ignorance is bliss. Take me back to before the Take it, I refuse. It's gonna be a good man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed. I know that.
Talk with Ravi Kher ચેનલમાં આજે ફરીથી આપનું સ્વાગત છે. આજે ગુજરાત સ્ટેટ ક્રિકેટ ટીમની અંદર, વુમન ટીમની અંદર આજે આપણે એક બેન સિલેક્ટ થયા છે, જે આપણે ખાલી રબારી સમાજનું જ ગૌરવ નહીં પરંતુ આખા ગુજરાતનું ગૌરવ છે. જે સૌ પ્રથમ તો નિધિબેન, આપ સ્ટેટની અંદર તમે સફળતા પ્રાપ્ત કરી અને સ્ટેટ ટીમની અંદર તમે આવ્યા છો, સિલેક્ટ થયા છો, એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન. સૌ પ્રથમ તો તમે આની શરૂઆત કેવી રીતે કરી ક્રિકેટ રમવાની? તમને કોઈ પહેલેથી જે નાનપણથી જ ચાલુ હતું કે કોઈની પ્રેરણાથી તમે ક્રિકેટની અંદર આવ્યા?
ક્રિકેટની અંદર મારી મમ્મીએ ન્યૂઝપેપરમાં મિતાલી રાજ વિશે વાંચ્યું હતું અને સ્ટાર્ટ કરાયું હતું. એની પ્રેરણાથી જ હું ક્રિકેટ સ્ટાર્ટ કર્યું.
ક્રિકેટની અંદર તમને રુચિ ક્યારથી આવી, એમ કેટલી વર્ષની ઉંમરથી?
હું 11 વર્ષની હતી ત્યારે ક્રિકેટની અંદર સ્ટાર્ટ કર્યું અને પછી અહીંયા કોચિંગ લેવા આવી. શૈલેષ સરે મને કોચિંગ આપી, વિપુલ સરે સપોર્ટ કર્યો અને 3 વર્ષથી અહીંયા ટીસીડીમાં પ્રેક્ટિસ કરું છું.
હા, કેટલી ઉંમર હશે કદાચ શરૂઆતમાં તમે જ્યારે બેટ પકડ્યું ત્યારે તમારી ઉંમર શું હશે?
હા, 12 વર્ષ જેટલી.
12 વર્ષ. અને એ વખતે તમે શું વિચાર્યું કે આપણે આમ કરીએ કે ક્યાં જવાનું તમે વિચાર્યું હતું? જ્યારે બેટ પકડ્યું ત્યારે કંઈ વિચાર્યું હતું કે હું સ્ટેટમાં આવીશ કે નેશનલમાં આવીશ?
હા, એટલે સ્ટેપ બાય સ્ટેપ ગોલ હતા અને અત્યારે ઇન્ડિયામાં રમવાનો ગોલ છે, ઇન્ડિયન વુમન્સ ટીમમાં.
અને સૌ પ્રથમ જ્યારે બેટ પકડ્યો ત્યારે તમારો ગોલ શું હતો?
ત્યારે તો એવું જ હતું કે સારી રીતે ક્રિકેટ રમું અને એન્જોય કરું ગેમને.
એક લેડીઝ તરીકે, છોકરી તરીકે જ્યારે તમે સ્ટેટની અંદર ફર્સ્ટ આવો છો, સ્ટેટની ટીમની અંદર તમારું સિલેક્શન થાય છે, તો આની અંદર ઘણા સંઘર્ષો સ્ત્રીઓને, છોકરીઓને કરવા પડતા હોય છે.
હા. હા,
તો શું તમને ક્યાંય સંઘર્ષની અંદર ક્યાંય એવો અનુભવ થયો કડવો કે આ અનુભવ મને કડવો હતો, એવો કોઈ અનુભવ ખરો?
ના, એવો અનુભવ નથી થયો, કારણ કે ઘરેથી ફેમિલી ફૂલ સપોર્ટેડ હતી. અહીંયા કોચિસ બી બહુ સપોર્ટ કરતા હતા અને સ્ટેટની ટીમમાં બી બહુ સપોર્ટ મળ્યો મને.
તમને તમારી આ જે સફળ યાત્રા છે એની અંદર સૌથી વધારે સપોર્ટ કરવાવાળા કોણ?
સૌથી વધારે તો પહેલાં તો મમ્મી પપ્પા, કોચિસ અને બસ એ લોકોએ જ પહેલાં સપોર્ટ કર્યો અને બધા ફેમિલીવાળા બી સપોર્ટેડ છે. એક તો અમારા સમાજમાંથી ફર્સ્ટ કદાચથી હું છું ક્રિકેટમાં, તો સમાજે બી સારું.
સમાજ નહીં, લગભગ ઉત્તર ગુજરાતની અંદર કદાચ મારા માનવા પ્રમાણે બેન ફર્સ્ટ હશે જે સ્ટેટની અંદર સિલેક્શન પામ્યા હશે. અને બેન, આજે ગ્રાઉન્ડની અંદર તમે આવો તો ગ્રાઉન્ડની અંદર તમને કોઈ હજુ એવું લાગે કે હજુ આ ફેસિલિટીની જરૂર ખરી, એવું ખરું હજુ?
ગ્રાઉન્ડમાં અત્યારે ક્રિકેટ બાબતે તો ફેસિલિટી મળી રહે છે, પણ હજુ બી અમે આગળ રમીશું અને વધારે ફેસિલિટી ગ્રાઉન્ડને આપીશું એવું ઈચ્છા છે.
તો તમે અભ્યાસની સાથે સાથે આ બંને વસ્તુ કેવી રીતે કરો? ક્રિકેટ એક બાજુ, અભ્યાસ એક બાજુ, તમે કઈ રીતે બધું મેનેજમેન્ટ કરો? અને મેં સાંભળ્યું કે તમારે કંઈક 80% પણ 10મા ધોરણની અંદર આવ્યા હતા.
હા હા.
તો આટલું 10મા ધોરણમાં 80% લાવવા, એક બાજુ ક્રિકેટમાં સ્ટેટમાં પહેલા નંબર આવું, આ બધું કઈ રીતે શક્ય? કોઈ મોદી સાહેબ સાથે કોઈ કોન્ટેક્ટ કે કંઈ?
ના ના, એટલે જ્યારે ક્રિકેટ હોય ત્યારે ક્રિકેટ પર ફોકસ કરું અને ફ્રી ટાઈમમાં હું સ્ટડી પર ધ્યાન આપતી હતી અને બધું જ કવર કર્યું હતું.
તો
મેં છેલ્લા એક જ મહિનામાં બધું 10માનું કવર કર્યું હતું, કારણ કે મારી ટુર્નામેન્ટ હતી. અને જ્યારે ફ્રી હું ત્યારે સ્ટડી પર હું ફોકસ કરું છું. એવું નહીં કે ક્રિકેટ રમું તો સ્ટડી પર નહીં, સ્ટડી પર બી ફોકસ કરું છું.
જનરલ છોકરીઓને કામ હોય ઘરના, વાસણ ધોવા, કપડાં ધોવા, કંઈક ને કંઈક ઘરનું કામ હોય, ભણવાનું, ક્રિકેટનું, આ બધું જ તમે મેનેજમેન્ટ કરો અને આની અંદર પણ ક્યાંય તમને એવું લાગે કે કોઈક વસ્તુ તમને અડચણ બનતી હોય, એવું કોઈ ખરું કે અહીંયા આ વસ્તુ મને હજુ પણ અડચણ બને
હા. ના, આજે સુધી એવું તો કશું નથી કે મને ક્રિકેટમાં રોકટોક આવતી હોય એવું કશું જ.
એવું? આ સ્ટેટની અંદર આવવા માટે કેટલો પરિશ્રમ કર્યો અને કઈ કઈ જગ્યાએ રમ્યા?
હા. પહેલાં તો જ્યારે હું સ્ટાર્ટ કર્યું ત્યારે 12 વર્ષની હતી અને સ્કૂલ ગેમનું પહેલું જ નેશનલ રમી હતી હું અંડર 17માં. પછી લોકડાઉન જેવું આવી ગયું હતું, તો અમે લોકડાઉનમાં ધીરે ધીરે કોવિડ ઓછો થયો એટલે અમે અહીંયા 8 કલાક પ્રેક્ટિસ કરતા હતા, સવારે 4 કલાક અને સાંજે 4 કલાક. એટલે એનો મને બહુ બેનિફિટ થયો. અને પછી હું સ્ટેટની પહેલાં સિનિયર ટીમમાં સિલેક્ટ થઈ, અંડર 19 રમી અને અત્યારે હું કરન્ટલી ગુજરાતમાં ટીમમાં છું અને રમું છું. હવે મારો ગોલ ઇન્ડિયાની ટીમમાં રમવાનો છે અને આઈપીએલ, વુમેન્સ આઈપીએલ.
એ વુમન્સ આઈપીએલને કંઈક બીજા નામથી કંઈક ઓળખવામાં આવે,
WPL નામથી ઓળખવામાં આવે છે, વુમેન્સ Premier league.
WP. હા, એની અંદર પણ તમારે હજુ જવાની ઈચ્છા ખરી?
હા, એમાં.
અને જ્યારે આની અંદર તમે સફળતા પ્રાપ્ત કરો છો તો પાછળથી લોકો તમને અભિનંદન પણ આપતા હશે.
હા હા
અને હવે જે અત્યારે નવી છોકરીઓ છે, નવી જનરેશનની, જેને હજુ ક્રિકેટમાં કે કોઈ અલગ રમતગમત ક્ષેત્રે જેને આગળ આવવું છે, તો એવી છોકરીઓને તમે શું કહેવા માગશો?
હા.
એવી છોકરીઓને એવું કહેવા માંગીશ કે એમને સ્ટડી પર ધ્યાન આપવું હોય તો સ્ટડી પર બી આપી શકે અને જો કોઈ ગેમ હોય, કોઈ ડાન્સ, સિંગિંગ, એમને જે બી ફિલ્ડ પસંદ હોય એમાં પોતાનું પૂરેપૂરું ધ્યાન આપીને આગળ વધે અને એમના મમ્મી પપ્પાને બી કહીશ કે એ બી સપોર્ટ કરે એમની છોકરીને અને આગળ વધારે.
મા બાપના સપોર્ટ વગર લગભગ આટલું આગળ આવવું બહુ અઘરું હોય છે.
હા, પહેલો સપોર્ટ તો ઘરમાંથી એમનો જ મળે, પછી એમનો સપોર્ટ હોય તો ભાઈ બીજાની કશું જરૂર નહીં, બીજા સપોર્ટ.
તમે ક્રિકેટ ટીમમાં આવ્યા અને હજુ પણ આગળ જવાનું છે, તો આ જે સપનું હતું એ મેં એવું સાંભળ્યું કે તમારા મમ્મીનું હતું, ક્યાંક છાપું વાંચતા હતા, તમે પણ વાત કરી મિતાલીબેનની, તો આ તમે તમારી માતાનું સપનું સાકાર કરો છો.
હા. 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 હા.
અને એમનું સપનું સાકાર કરતા કરતા આજે એ જ સપનું તમારું થઈ ગયું છે.
હા, મારું બી છે અને મારા પપ્પાનું બી છે.
નિધિબેનના કોચની મુલાકાત લઈએ છીએ. નમસ્કાર સાહેબ, તમારે નિધિબેન વિશે અને અન્ય છોકરીઓ વિશે શું કહેવું છે કે સાહેબ, બનાસકાંઠા જિલ્લાની અંદરથી આવો પછાત એરિયામાંથી પણ છોકરીઓ બહાર નીકળે છે, તો આ કઈ રીતે નીકળે છે અને હજુ આ લોકો હજુ ક્યાંક ને ક્યાંક કોકના કોક ખૂણે હજુ પણ ટેલેન્ટ છુપાયેલું છે, તો એ ટેલેન્ટને બહાર કઈ રીતે લાવીશું?
Thank you. હા. શરૂઆતની વાત કરું તો પહેલાં Nidhi desai શરૂઆતમાં લગભગ 12 વર્ષની હતી ત્યારથી મારા જોડે કોચિંગમાં આવતી હતી અને પહેલી જ છોકરી હતી કે જે 12 વર્ષની છોકરી હતી ને મારી પાસે એક ચેલેન્જ હતું, મારા પાસે પણ એક ચેલેન્જ હતું કે 12 વર્ષની છોકરી અને મારે ક્રિકેટ એને શીખવાડવું, કેમ કે છોકરાઓ તો ક્રિકેટ શીખતા હતા જ, પણ આ એક છોકરી હતી. પહેલાં તો હું આભાર એના ફાધરનો માનું છું કે એના ફાધરે દેસાઈ સમાજમાંથી આવીને પણ આટલું એ છોકરીને એન્કરેજ કરીને એને ગ્રાઉન્ડ ઉપર લઈને આવ્યા અને એ એક જ વર્ષમાં 12 વર્ષની હતી ત્યારે એક જ વર્ષમાં પહેલાં તો એસજીએફઆઈ ગુજરાત સ્કૂલ ગેમમાંથી પહેલાં 12 વર્ષની ઉંમરે એ તેલંગાણા રમવા ગઈ હતી અને એના પછી એની જર્ની બહુ સારી રહી. એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનની જુનિયર ટીમ અંડર 19માં સિલેક્ટ થઈ અને આ વર્ષે 15 વર્ષની ઉંમરે જુનિયર તો રમી રમી સિનિયર ટીમમાં પણ સિલેક્ટ પામી. તો ખરેખર નિધિની જર્ની બહુ સારી છે, બહુ મહેનત કરી છે અને બહુ મહેનતથી અને અમારા હેડ કોચ જે વિપુલભાઈ આલ છે એમના સપોર્ટથી કંઈક એટલે સુધી પહોંચ્યા છીએ અને ખૂબ આગળ વધી છે. એના સિવાય પણ બીજી એક રાહી પટેલ છે, એ પણ અંડર 15 ગુજરાત રમી છે. એ છોકરી પણ અત્યારે એના 10માની એક્ઝામ ચાલે છે એટલે નથી, બાકી એ છોકરી બી રમી છે. અને ઓવરઓલ જોઈએ તો બનાસકાંઠામાં ઘરની બહાર કોઈ જલ્દી છોકરીઓને ગ્રાઉન્ડ ઉપર કાઢતું નથી, તો ખાસ એ કહીશ કે છોકરીઓને પણ આવવું જોઈએ. બહુ હવે તો વિમેન્સ આઈપીએલ પણ ચાલુ થઈ ગયું છે, તો સ્પોર્ટ્સમાં છોકરાઓને એન્કરેજ વાલી કરે છે એ રીતે છોકરીઓને પણ કરવા જોઈએ. છોકરીઓ માટે આ સ્પોર્ટ્સ માટે બહુ મોટું મહત્ત્વ છે અને આગળ વધી શકે છે. અને ક્યાંક આપણા ડીસામાંથી ટીસીડી ગ્રાઉન્ડથી થકી બનાસકાંઠાનો કોઈ પ્લેયર જે આઈપીએલ યા ઇન્ડિયન ટીમમાં રમે એવી આશા રાખું છું.
મિત્રો, આવી રીતે જ અલગ અલગ લોકોને આપણે મળતા રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો. મારું ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ છે, ફેસબુક પર એકાઉન્ટ છે. જો તમે ફેસબુકમાં વિડીયો જોતા હોય તો એને પણ લાઈક કરો, શેર કરો. યુટ્યુબમાં પણ જોતા હોય તો લાઈક કરો, શેર કરો. Talk With Ravi Kher મારી ચેનલનું નામ છે.